તો ભાઈ મને ઈશ્વરે આપેલી આ દુનિયા ગમે છે કારણ કે તે સુંદર અને વિવિધતાથી ભરેલી છે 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 આ દુનિયામાં પ્રેમ દયા અને આનંદ જે મને જીવવાની પ્રેરણા આપે એમના પછી પ્રશ્ન નંબર ત્રીજો છે મિત્રો તમને નવરું રહેવું ગમે કે કેમ તો એનો જવાબ આવશે કે મને ક્યારેય નવરું રહેવું ગમતું નથી કારણ કે નવરાશમાં મન વિચલિત થાય છે

અધીરું મહેમાન અતિથિ ક્ષમતા ગજવું વગેરે જેમાં દાસ અને સેવક જેમ આવાસ તો થશે ઘર તો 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 ઉતાવળું મહેમાન અતિથિ અને ક્ષમતા થશે ગજવું ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો છે વાક્યમાં રેખાંકિત શબ્દોથી વાક્યનો અર્થભેદ સમજો આપેલા શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્યો તમારે બનાવાના છે તો અહીંયા ઉદાહરણ તમને આપેલા હતા એમાં પેલું છે દાસ તો સ્વામી રામ ભક્ત હનુમાન દાસ તરીકે રામની સેવા કરતા હતા અને રાજા પ્રજાના સ્વામી ગણાય છે બીજું છે હાસ્ય તો રુદન રમુજી જોક સાંભળીને ઉદાસ ચહેરા પર હાસ્ય આવી ગયું માતૃશ્રી ના અવસાન અમારી અમારા જીવનમાં રુદન ભરી મૂક્યું ત્યાર પછી આગળ વાત કરીએ તો ત્રીજું છે ધીરજ તો ઉતાવળ પ્રણવે ધીરજ રાખીને કામ કર્યું તો કામ સારું થયું પ્રિયાંકે કામ કરવામાં ઉતાવળ રાખી તો કામ બગડ્યું ચોથું છે અખંડ તો ખંડી ભગવાન શ્રી રામની મૂર્તિ અખંડ શિલા બનાવેલ છે ભગવાનની ખંડિત મૂર્તિને મંદિરમાં ન રાખવી જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર ચોથો છે કાવ્યના આધારે એક શબ્દમાં જવાબ આપો કોણ સ્વામી કે દાસ નથી આવશે માણસ શું ખાવાનું છે તો જે ભગવાન તે પોતાના કોને ગણવાના છે તો ઈશ્વરના જનને પ્રત્યેક ક્ષણે હેતનું શું વેરવાનું છે તો હાસ વેરવાની છે ત્યાર પછી અખંડ શું ચાલે છે તો બ્રહ્મ સિચોડો

જેવી કેમ કહી છે તો સાસને શુદ્ધાજીવી એટલા માટે કહે છે કારણ કે તે અમૃત સમાન છે જે જીવન આપે છે અને તૃપ્તિનો અનુભવ કરાવે છે ત્યાર પછી પ્રશ્ન નંબર છે કવિતાને આગળ કવિતા સ્વ રચિત સ્વરચિત પંક્તિઓનો ઉમેરો કરો તો આ તો ઈસ આવાસ આ તો ઈસ આવાસ દિલમાં પ્રેમનો મીઠો અહેસાસ જ્ઞાનની જ્યોતથી મન ઉજાસ શાંતિથી મળે જીવનનો સાથ બીજું તું નવરો નવ વહેજે તું નવરો નવ વહેજે જ્ઞાનની ગંગામાં તું તરજે શીખી લે નવી વાતો દુનિયાની અનુભવથી જીવનને ભરજે તો આ હતું મિત્રો પાઠ નંબર નું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન થેન્ક યુ વેરી મચ ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં ત્યાં સુધી આવજો જય હિન્દ જય ભારત